બીજાને નડવું, બીજાને આડું આવવું. બીજો દાખલો આપે છે કે પ્રકાશ દે સૂર્ય શશી સ્વભાવે, તથાપિ આડો ખળ રાહુ આવે. સૂર્ય અને ચંદ્ર આપણને પ્રકાશ આપે, એમાં રાહુને કાંઈ વાંધો ખરો? પણ છતાંય અમાસ આવે, પૂનમ આવે ત્યારે રાહુ આડો આવી જાય, સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ એને પૃથ્વી સુધી પહોંચવા દેતો નથી. અપાર વીછી અહિયો અપાર, વળી વિશેષ વછનાગ સાર. એવા મહાજેર લઈ અનેક, ગળ્યો અદેખો જન દુષ્ટ એક. દુનિયામાંથી જેટલા મળ્યા ને એટલા વીછીઓને પકડ્યા, જેટલા શિંગડિયા વછનાગના છોડ હતા એ બધાને લીધા, સર્પ વગેરે જે કાંઈ ઝેરી જનાવરો હતા એ બધાને પકડી, બધાને નીચોવી, એનું ઝેર કાઢીને અદેખા માણસમાં કુદરતે નાખ્યું છે. પછી આ સર્પ કરતા ઝેરી અદેખો ન હોય, બીજાનું ક્યાંથી જોઈ શકે? અપૂજ્ય જે બે પ્રતિમા રહેલી, તે આપવાને વણિકે કહેલી. વાણીએ બિચારાએ આ પાડી હતી, સુખેથી એક પણ રૂપિયો આપ્યા વગર આ મૂર્તિઓ લઈ જાઓ, પણ એને અદેખાનો ભેટો થઈ ગયો, વગર નોતરે ઘરે આવી ગયા. ઘણી વખત આપણે કંઈક ભજન ભક્તિ કરવાના હોય, કંઈક નિયમો હોય, વાંચવાનું હોય, ઘરના બીજા કામ હોય, અને એમાં કોઈક એવું અદેખું જો આવીને ટપકી પડે ને તો હાંજ પાડી દે અને આપણો આખો દિવસ બગાડે. ન ભજન કરે, ન કરાવે, વળી કરાવે નહીં કરે નહીં એ તો સમજ્યા, પણ આવીને હાંજ સુધી એવી એવી વાતો કરે કે વાતોને કાઢતા આપણે અઠવાડિયું વયું જાય. એ બેઠો હોય બે કલાક, પણ આપણું તો અઠવાડિયું બગાડે. અઠવાડિયે માંડ એની વાતો ભૂલાય, વળી ભગવાનની મૂર્તિ કે કંઈક કીર્તનની કડીઓ માંડ હૃદયમાં આવે. માટે આ કથા શીખવાડે છે કે આવા કોઈ દિવસ થવું નહીં અને આવાની આગળ ક્યારેય બેસવું નહીં. અરે કદાચ સગાવાલા હોય ને તોય એની સાથે કામ પૂરતી જ વાત, પછી ખોટી માથાકૂટ ક્યારેય કરવી નહીં. આમાંથી કાંઈ વળે નહીં. આખો દિવસ તમે રેતીના તગારા ભરી ભરીને ઘાણીમાં નાખો તો શું એમાં તેલ નીકળે? કારણ કે એમાં છે જ નહીં, કેવી રીતે નીકળે? સારામાં સારું મહીસાગરનું, નર્મદાનું મીઠું પાણી લઈ ગોળીમાં ભરીને સાંજ સુધી વલણું કરો તો શું એમાંથી માખણ ઉતરે? કારણ કે પાણીમાં માખણ છે જ નહીં. એમ અદેખાની આગળ સારી વસ્તુ હોય જ નહીં તો તમે આશા કેવી રીતે રાખો?
અને અદેખા માણસનું કામ શું? તો કે જેના ને તેના અવગુણ નાખવા. પોતે આખો દિવસ બધા એના અવગુણ લે અને પછી એની સાથે આપણે બેસીએ તો બધા એના અવગુણ આપણામાં નાખે. આપણું અંતઃકરણ તો ઘણુંય સારું હોય, પણ હવે કાયમ આવવાની વાતો સાંભળે એટલે ધીમે ધીમે આપણું અંતઃકરણ પણ અવગુણિયું થઈ જાય. અને વચનામૃત આખાનો સાર એક જ નીકળે છે કે ભગવાન, ભગવાનના ભક્ત, સાધુ સંતો, સત્સંગ, એનો અવગુણ લેવાથી જેવી જીવની અધોગતિ થાય એવી બીજી કોઈ ક્રિયાથી જીવની અધોગતિ નથી થતી. બગાડનારો હોય તો અવગુણ, અને આવવાની પાસે બેસીએ એટલે હૃદયમાં આવ્યા વગર રહે જ નહીં. આપણે થોડા અક્ષરધામના મુક્તો છીએ, બધી વાતો અધ્ધર અધ્ધરથી કાઢી નાખીએ. આપણે તો હજી ત્યાં જવાનું છે. માટે કોઈ મોળી વાત કરતું હોય ને વાતને કાપી જ નાખવી કે હવે એની માથાકૂટ પડી મેલો, આપણું કરો ને. કોઈ દિવસ એવાની પાસે બેસવું જ નહીં અને એની હામાં હા ક્યારેય મેળવવી નહીં, કારણ કે હામાં હા મેળવવાનું પણ અડધું પાપ લાગે છે. ઓલો નિંદા કરતો હોય કોઈની, અભાવ લેતો હોય અને આપણે કાંઈ બોલી શકીએ નહીં, ભલે અંદરથી ન ગમતું હોય પણ તોય હા હા કરીએ તો એ અભાવ લીધાનું અડધું પાપ આપણને લાગે છે. તો કારણ વગરની માળા માંડ થોડીક ફરતી હોય એને ક્યાં બાળી દેવી? તમને સમજાય છે બધું? તમે જાગો છો? હા, તો વાંધો નહીં, હવામાં ગોળીબાર ન થવા જોઈએ. બહુ જાણવા જેવું, બહુ સમજવા જેવું. મૂર્તિ તો દેવી હોય દેશે ને એ લોકો પધરાવશે, પણ આપણું બગડી ન જાય એનું ધ્યાન આપણે રાખવાનું છે. આવા અદેખા ક્યારેય પણ ન થવું એમ કે છે. અને એવાની પાસે બેસવું નહીં. કાયમ આપણે સત્સંગમાં આવીએ છીએ એટલે અદેખાઈ આપણામાં હોય જ નહીં, હું એવું માનું છું. કોઈ તમારી આગળ આવીને બીજાની કાપકૂપ કરતા હોય, નિંદા કુથલી કરતા હોય, તમને બહુ ગમે એવું હું માનતી નથી. ગમે તમને? હવે ઘણી વખત એવું હોય, મારે જે મોઢાના મોળા હોય કહી જ ન શકે કે હવે રાખો એમ, બેઠા બેઠા સાંભળે જ રાખે, પછી એમ કે હાંસ કંટાળી ગયા, પણ મોઢે કહી દેવાય કે હવે આ માથાકૂટ પડી મૂકો અને કાંઈક બીજી ભગવાનની વાત હોય તો કરો, આ વાતમાંથી આપણને કાંઈ મળે એમ નથી. આવી રીતે કુસંગના યોગે કરી અને આ વાણિયાની બુદ્ધિ ફરી ગઈ. એણે નક્કી કરી લીધું કે સ્વામિનારાયણના સાધુને મૂર્તિ દેવી નથી. સંતો તો મહા આનંદમાં કે મૂર્તિ કાલ સવારે મળવાની જ છે. બંને સંતો વહેલા જાગી નાહી ધોઈ પૂજાપાઠ વગેરે કરી બે ચાર સારા હરિભક્ત જે કારીગરો હતા એને સાથે લઈ અને વણિકને ઘેર આવ્યા. ગયા ત્યારે બહુ સારો આવકાર આપેલો પહેલી વખત. બીજી વખત ગયા એટલે વણિક કાંઈ બોલ્યો નહીં. સંતોને એમ થયું કે હવે નો આવકાર આપે તો આપણે કાલ આવ્યા તને.
સંતો જઈને ઓસરીની કોરે બેઠા. પેલો વણિક તો અંદર જતો રહ્યો. સંતોને એમ કે હવે કંઈક મૂર્તિઓ હમણાં લઈને આપશે ને છેલ્લે વળી મૂર્તિ ભેટ આપતા હોય તો વળી કંઈક પૂજા પાઠ કે એવું કરીને ચાંદલો બાંદલો કરીને ભેટ દેવાની હશે. સંતો તો વાટ જોઈને બેઠા, ઓલો વાણીઓ ઘરમાંથી બહાર જ નીકળ્યો નહીં. પછી સંતોએ ઓલા સાથે જે હરિભક્તો હતા ને એને કીધું કે અંદર બૈરાઓ વગેરે હોય તો તમે જઈને જરાક વણિકને કહો કે અમારે vadtal પહોંચવાનું છે, મોડું થાય છે, તો મૂર્તિઓ હવે જલ્દી જે વિધિ કરવો હોય એ કરીને અમને આપી દે. એટલે હરિભક્તોએ અંદર જઈને વણિકને કીધું કે શેઠ, સંતોને જરાક મળી તો જાઓ. એટલે શેઠ બહાર આવ્યા. સંતોએ કહ્યું કે પેલી મૂર્તિઓ તમે કીધેલું એ પ્રમાણે અમે લેવા આવ્યા છીએ. ત્યારે વણિક કહે છે કે મૂર્તિ આપવાની મારી ઈચ્છા નથી. સંતો તો આંચકો ખાઈ ગયા. નિત્યાનંદ સ્વામી કંઈ ના બોલ્યા, પણ મુક્તાનંદ સ્વામી કહે છે કે ભાઈ, તમારે ત્યાં સુંદર યુગલ મૂર્તિ સાવ અપૂજ્ય પડી છે, મંદિરમાં સ્થાપન થશે, રોજ પાંચ વખત સેવા પૂજા થશે, તો તમે ના કેમ પાડો છો? અને તમે કાલે ના પાડી હોત તો આજે અમે કંઈ લેવા આવવાના નહોતા, પણ કાલે હા પાડી એટલે અમે આ કારીગરોને સાથે લઈને આવ્યા છીએ. અને તમારે મૂર્તિ આપવામાં જે કાંઈ વાંધો હોય એ કયો તો એનો રસ્તો નીકળે. કદાચ તમને એવો વિચાર થયો હોય કે સ્વામિનારાયણને ત્યાં કાંઈ તાણ નથી, મફત મૂર્તિ શા માટે આપી, તો એની કિંમત કરો તો અમે કિંમત ચૂકવી દઈએ, પણ અમને જલ્દી તમે રસ્તો કરી બતાવો. ત્યારે પેલો વણિક કે છે કે મારે કંઈ પૈસા લેવા એવો કોઈ ઈરાદો નથી અને તમને મૂર્તિ આપવામાં મને કોઈ બીજો વાંધોય નથી, પણ મને મનથી જ એવું થઈ ગયું છે કે તમને મૂર્તિ નથી દેવી. હવે આનો રસ્તો શું કરવો? બંને સંતોએ એક કલાક સુધી આ વણિકને જુદી જુદી રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો કે ઈચ્છા નથી એ કોઈ જવાબ નથી, અને ઈચ્છા ન હોય તો તો કાલ તમે ના ન પાડી હોય, કાલ કેટલા ભાવથી તમે આ પાડી, માટે કોઈ પણ કારણ હોય, ગમે તે મૂંઝવણ હોય, એ મૂંઝવણ તમે અમને બતાવો તો રસ્તો થાય. ત્યારે વારંવાર વાણીઓ એમ બોલે કે મને મૂંઝવણ કાંઈ નથી, પણ મારી ઈચ્છા નથી એટલે મારે મૂર્તિ નથી દેવી. આ જ શબ્દો બોલે. સંતોને એમ થયું કે હવે આને સમજાવવાનો કોઈ મતલબ નથી. સંતો તો નિરાશ થઈ ગયા અને વાણિયાના ઘરની બહાર નીકળ્યા. વિચારની અંદર મગ્ન થયેલા સંતો એ પોળની બહાર નીકળ્યા. મનમાં એમ થયું કે હવે આનો કોઈ રસ્તો નહીં, મૂર્તિ લીધા વગર જાવું કેમ, અને આ મૂર્તિ આપવાની ના પાડે છે, મહારાજ તો ગઢપુર જતા રહ્યા હશે, રામનવમી તો ગઈ, હવે ગઢડા પૂછવા કેમ જાવું? મહારાજે વજન દઈને કીધું છે કે મૂર્તિ લઈને જાવજો. આ આપણે જેવા નહોતા પાછા જઈને પૂછ્યા આવે કે મહારાજ બીજાને મોકલો, અમને નથી દેતા.
જે કામ બતાવ્યું હોય એ કામ પાર પાડવાનું, એવો આ સંતોને મક્કમ નિર્ધાર હતો. ભગવાનની આજ્ઞા કેમ તોડવી? સંતો બહાર નીકળી ગયા. એક બાજુ વૃક્ષ નીચે એકાંત જગ્યા આવી, ત્યાં ઊભા રહીને બંને સંતોએ આંખો બંધ કરી, આંખમાં જળજળિયા આવી ગયા. મહારાજને પ્રાર્થના કરે છે કે મહારાજ, કાંઈક દયા કરો, કાંઈક રસ્તો બતાવો તો આ મૂર્તિઓ અમને આપે. અને એ વખતે ભગવાન શ્રી હરિએ સંતોને દિવ્ય દર્શન આપ્યા છે. દર્શન આપીને કહે છે કે તમે મૂંઝાશો નહીં, તમે મૂર્તિ લેવા ગયા તો ત્યાં તમે એવું થોડું કીધેલું કે મારા ભગવાન સ્વામી નારાયણે મૂર્તિ મગાવી છે એની આજ્ઞા છે એવું કીધેલું? સંતો કે ના મહારાજ. મહારાજ કે તમારે કીધે કોઈ દે? અમારું નામ લ્યો તો દે. લક્ષ્મીનારાયણ દેવનું દેવળ કરવું છે, મૂર્તિઓ આપો, પણ કોઈ મોટાનું નામ લે તો મૂર્તિઓ આપે. સંતો કે મહારાજ અમે એ વસ્તુ તો હાવ ભૂલી ગયા. મહારાજ કે જાઓ, અમારું નામ લેજો, મૂર્તિ આપશે. સંતો બહુ રાજી થઈ ગયા. ભગવાન શ્રી હરિએ વણિકની બુદ્ધિ નિર્મળ કરી. હવે એને સુધાર્યા વગર છૂટક્યો નહોતો. હવે આ બાજુ બંને સંતો આવ્યા. મુક્તાનંદ સ્વામીએ નિત્યાનંદ સ્વામીને કહ્યું કે આપણે ભૂલ બહુ મોટી કરી, મહારાજનું નામ દેવાને બદલે આપણે તો આપણું જ ગાયું કે અમે મૂર્તિ લેવા આવ્યા છીએ, અમે મંદિર બાંધીએ છીએ અને મૂર્તિ જોઈએ છીએ, ભૂલ થઈ, હવે જે થયું તે, પણ મહારાજનું નામ દઈએ. એટલે સંતોએ આવી વણિકને ઘેર જ્યાં પગ મૂક્યો, વાણિયાની બુદ્ધિ ફરી ગયેલી, એ પરસાળમાં બેઠેલો. મહારાજે બુદ્ધિ ફેરવી. સંતોને જોયા તો કે આવો આવો સંતો આવો. એટલે બંને સંતો જઈને વાંસળીને કોરે બેઠા. વાણિયાએ આસન નાખી દીધું, એના ઉપર બેઠા. મુક્તાનંદ સ્વામી કહે છે કે ભાઈ, અમે તને એક વાત કહેવી ભૂલી ગયા એટલે અમે પાછા આવ્યા છીએ. આ યુગલ મૂર્તિ તમારે ત્યાં છે એની ખબર અમને નહોતી, પણ અમારા ઈષ્ટદેવ જે સ્વામિનારાયણ ભગવાન કહેવાય છે, સયાજીરાવ સરકારના પણ જે ગુરુ છે, એ સ્વામિનારાયણ ભગવાને અમને સમાચાર આપ્યા તમારે ત્યાં યુગલ મૂર્તિ છે, અને એણે જ અમને કહ્યું કે એ મૂર્તિ તમે લઈ આવો. વાણીઓ કહે છે કે શું વાત કરો છો, સ્વામિનારાયણે મારું ઘર બતાવ્યું? તો કે હા, સ્વામિનારાયણે એવું જ કહ્યું કે તમે જશો એટલે તરત મૂર્તિ આપશે, માટે યાદ આવી એ વાત અમે તમને કહેવા આવ્યા છીએ, પછી જેવી તમારી ઈચ્છા, અમે તો ચિઠ્ઠીના ચાકર, ભગવાન મોકલે ત્યાં જઈએ. ત્યારે પેલો વાણિયો આશ્ચર્ય વ્યક્ત કરતા કે છે કે સ્વામી, તમે પહેલા કેમ આ બધી વાત ન કરી? અને સ્વામિનારાયણ ભગવાનને મૂર્તિ જોતી હોય તો અત્યારે ને અત્યારે લઈ જાઓ.
બંને સંતોએ વણિકના શબ્દો સાંભળી અને મહારાજને મનોમન વંદન કર્યા, મહારાજ આ વાણિયામાં પ્રવેશ તમારો છે, બાકી વાણીઓ એટલી મહેનતને અંતે હા નહીં પાડનારો ને એમ કે છે કે અત્યારે ને અત્યારે લઈ જાઓ. કારીગરો સાથે હતા, એને કહ્યું કે આ મૂર્તિને નુકસાન ન થાય એવી રીતે ઘાસ વગેરે ચારેય બાજુ ગોઠવો. વાણિયાએ સરસ લાકડાનું ખોખું આપ્યું, એની અંદર ઘાસ વગેરે ગોઠવી એમાં મૂર્તિઓને સુવડાવી અને ઉપર પાછું ઘાસ ગોઠવીને ખોખું પેક કર્યું. વાણીઓ કહે છે કે આ ખોખું તમારાથી બે મૂર્તિ સાથે ઉપડશે નહીં, તમારે દૂર સુધી લઈ જવાની માટે ગાડું મંગાવો. એટલે તરત જ મુક્તાનંદ સ્વામીએ ગાડું મંગાવ્યું અને ગાડામાં ખોખું મૂર્તિનું એ મૂક્યું. બંને સંતો પણ બેઠા. વડોદરાથી vadtal તરફ આવવા માટે નીકળ્યા. વચ્ચે સાંકરદા ગામ આવ્યું. નિત્યાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીને કહે છે કે સ્વામી, આ યુગલ મૂર્તિ આંખમાંથી હૃદયમાંથી બિલકુલ ખસતી નથી એવી સરસ મજાની આ મૂર્તિ છે, અને મને એવું લાગે કે આ મૂર્તિ ગઢડે પધરાવી હોય તો. હવે આ માંડ્યા નિર્ણય કરવા. સહજ દાદા ખાચર ઉપર બધાને વધારે હેત હતું, એટલે તમામ સંતોને કાંઈક સારું દેખાય ને એટલે દાદા ખાચરનું જ ખેંચે. મહારાજ કાયમ ગઢપુરમાં નિવાસ કરીને રહે છે, દાદા ખાચર વગેરેની ભક્તિ કેવી, તો આ મૂર્તિ ગઢડામાં પધરાવવાની ઈચ્છા થાય એવું લાગે. સ્વામી તમને કેમ લાગે છે? અને ગઢડાના હરિભક્તો જો જુએ તો એમ જ કે મહારાજ તમારે વડતાલને જે કરવું હોય કરો, પણ આ મૂર્તિ તો ગઢડામાં જ પધરાવો. ત્યારે મુક્તાનંદ સ્વામી કહે છે પણ મૂર્તિ આપણે ત્યાં લઈ જઈએ, ગઢડાના ભક્તોને ગમે, પછી વડતાલનું શું? ત્યારે નિત્યાનંદ સ્વામી કે વડતાલ માટે બીજી મૂર્તિની વ્યવસ્થા મહારાજ કાંઈક કરશે, પણ આ મૂર્તિઓ તમને નથી લાગતું ગઢડામાં શોભે? મુક્તાનંદ સ્વામી કે મને તો ઘણુંય લાગે છે, પણ મહારાજે વડતાલ મંદિર માટે મૂર્તિ લેવા મોકલ્યા અને આપણે કેમ મૂર્તિઓ ગઢડા મંદિર માટે લઈ જાવી? નિત્યાનંદ સ્વામી કહે છે કે એક કામ કરીએ, આપણે ગાડું વડતાલ નહીં લઈ જતા સીધું ગઢડા લઈ જાય. અને ગઢડાના હરિભક્તોને આપણે કંઈ કહેવાનું નહીં, કહીએ તો વળી મહારાજને કહી દે કે મને મુક્તાનંદ સ્વામીએ કીધું તું કે તમે આ મૂર્તિ માગજો, પણ એને કંઈ કહેવાનું નહીં. મહારાજ આગળ જઈ ખોખું ખોલી મૂર્તિઓને બહાર કાઢીને બેસાડવાની. હવે ગઢડાના ભક્તો તો ત્યાં હશે જ, એ લોકો દર્શન કરશે એટલે મહારાજને પૂછશે કે મહારાજ આ મૂર્તિઓ ક્યાં પધરાવવાની છે? એટલે મહારાજ કહેશે વડતાલમાં. ત્યારે દાદો ખાચર વગેરે એમ કહેશે કે હવે ગઢડામાં આવી છે તો ગઢડામાં પધરાવી દ્યો અને વડતાલ માટે કંઈક બીજી વ્યવસ્થા કરજો.
મુક્તાનંદ સ્વામી કે તમારી વાત સાચી, આપણે નહીં બોલવું પડે, એ લોકો જ બોલશે, પણ આ મૂર્તિ vadtal લઈ જવાને બદલે તમે ગઢડા કેમ લાવ્યા એમ મહારાજ આપણને પૂછશે તો? આપણને તો vadtal લઈ જવાનું કીધું છે, vadtal વડોદરાથી નજીક થાય, ગઢડા કેટલું બધું દૂર થાય. નિત્યાનંદ સ્વામી બહુ બુદ્ધિશાળી છે. નિત્યાનંદ સ્વામી કે આપણે એમ કહેશું કે મહારાજ મૂર્તિઓને ગોતતા ગોતતા અને ઓલા વણિકને મનાવતા અમારે આમ નામ બે ત્રણ દી નીકળી ગયા, રામનવમી એ પૂરી થઈ ગઈ ને તમે ગઢડા જતા રહ્યા. પછી અમને એમ થયું કે મહારાજને આ મૂર્તિ ગમશે કે કેમ, એટલે આપણે બતાવવા માટે ગઢડા તો લઈ જઈએ, એટલે મહારાજ આ મૂર્તિઓ અમે તમને બતાવવા માટે લાવ્યા છીએ. ત્યારે મુક્તાનંદ સ્વામી કે સ્વામી આ વાત બરોબર બંધ બેસતી આવે છે. પછી બંને સંતોએ યુગલ મૂર્તિવાળું જે ગાડું હતું એ વડતાલનો માર્ગ પડ્યો મેલીને ગઢડાના માર્ગે વાળ્યું. હવે ગાડું બોચાસણની હદમાં આવ્યું અને એ વખતે ચૈત્ર માસ હતો, પણ અચાનક આકાશમાં વાદળાઓ ચડી આવ્યા અને મુશળધાર વરસાદ તૂટી પડ્યો. રસ્તામાં કાદવ કાદવ થઈ ગયો, નેળો વોકળાઓમાં પાણી ભરાઈ ગયા, ગાડું ચાલે એવું નહીં, ગાડું ખૂટી ગયું. પછી તો સંતો કંટાળ્યા ને ગમે એમ કરીને થાકીને ગાડું બહાર તો કાઢ્યું. હાંકનારો ખેડૂત કહે છે કે સ્વામી આ ગાડું ગઢડા ન જાય, વડતાલને રસ્તે હવે પાછું નહીં વળે, માટે તમે કયો એમ કરીએ. પછી જેમ તેમ કરીને ગાડું બોચાસણમાં લાવ્યા અને કાશીદાસ ભક્તને ઘેર આ મૂર્તિઓ મૂકી અને સંતો ગઢડા આવ્યા. ગઢડામાં પહોંચીને બંને સંતોએ મૂર્તિ મેળવવા માટે શું શું કર્યું અને વાણિયાએ પહેલા હા પાડી પછી ના પાડી, આ તમામ વિગત કઈ સંભળાવી. પછી મહારાજને સંતો કહે છે કે મહારાજ અમે એ મૂર્તિઓ લઈ અને બોચાસણ જ્યાં પહોંચ્યા ત્યાં તો રસ્તામાં બહુ વરસાદ પડ્યો, પછી તો ગાડું કાંઈ ચાલે એવું નહોતું, એટલે બોચાસણમાં કાશીદાસને ત્યાં મૂર્તિઓને અમે સુરક્ષિત રીતે મૂકી દીધી. આ સાંભળીને મહારાજ મીઠું મલક્યા. મહારાજ કહે છે કે સ્વામી વડોદરાથી vadtal જવું હોય તો વચ્ચે બોચાસણ થોડું આવે, તમે vadtal જતા હતા બોચાસણ કેમ ગયા? ત્યારે મુક્તાનંદ સ્વામી કહે છે કે મહારાજ મૂર્તિ પ્રતિષ્ઠાને તો હજી ઘણી વાર હતી, એટલે અમને એમ થયું કે તમે વળી ક્યારેય vadtal આવશો, એટલે તમને મૂર્તિ બતાવવાની ઈચ્છા હતી ને એટલે અમે મૂર્તિ ગઢડા લાવતા હતા. મહારાજ ફરીવાર હસ્યા. મહારાજ કહે છે કે સ્વામી તમારા અંતરમાં જે ઈચ્છા હોય, અને તમારી ઈચ્છા કાંઈ ખોટી તો નહોતી જ, જે હોય તે, પણ અમે કહીએ અને તમે કહો એમ થોડું થાય. લક્ષ્મીનારાયણ દેવને જ્યાં રહેવું હોય ત્યાં રહે, એની ઈચ્છા નહીં હોય. મહારાજ બહુ સરસ બોલ્યા, સુણી બોલિયા શ્રી હરિવાણી રે, અમે ઈચ્છા એ દેવની જાણી રે. સુણી
બોલિયા શ્રી હરિ વાણી રે, અમે ઈચ્છા એ દેવની જાણી રે.
રે. આમ્ર રસનો કરવા આહાર રે, આમ્ર
રસનો કરવા આહાર
રે, રેશે ચરોતરની મોજાર રે.
ઓ રેશે ચરોતરની મોજાર રે.
રે. વડતાલમાં કરશે નિવાસ રે, તહા પુરશે ભક્તોની આશ રે.
વડતાલમાં કરશે નિવાસ રે, તહા પુરશે ભક્તોની
આશ રે. સુણી
બોલિયા શ્રી હરિવાણી રે, ઈચ્છા એ દેવની જાણી રે.
અમે
હો અમે ઈચ્છા એ દેવની જાણી
રે. મહારાજ કે છે કે સંતો, તમને એમ હતું કે મૂર્તિઓને ઘી ગોળ જમાડવા છે, કાઠિયાવાડમાં ઘી ગોળ બહુ સારા હોય, પણ અમે એ દેવની ઈચ્છા જાણી, એને તો કેરીનો રસ જમવાની બહુ ઈચ્છા છે, માટે આમ્ર રસનો કરવા આહાર રહેશે ચરોતરની મોજાર. ચરોતરમાં આંબાના વૃક્ષો વધારે, કેરીઓ વધારે થાય, એટલે આમ્ર રસ જમવા માટે ચરોતરમાં રહેશે, વડતાલમાં કાયમી બેસણા કરશે અને ત્યાં બેસીને ભક્તોના મનોરથને પૂરા કરશે. સંતો કાંઈ બોલ્યા નહીં. ત્યારે મહારાજ કહે છે કે સંતો તમે જુઓ ને, એ મૂર્તિઓને વડતાલમાં જ સ્થાપિત થવાની ઈચ્છા હોય, નહીતર તમે જ વિચાર કરો કે આ ચોખ્ખા ગણાતા ચૈત્ર માસમાં મુશળધાર વરસાદ પડે ખરો? એમની ઈચ્છાને કારણે જ મૂર્તિઓને બોચાસણમાં તમારે છોડી દેવી પડી, બરોબર ને? આપણે પડ્યો ને? ત્યારે મુક્તાનંદ સ્વામી હાથ જોડીને કહે છે કે મહારાજ લાગે છે તો એવું તમે કીધેલું વડતાલ, પણ હવે અમારે ગઢડાની ઈચ્છા હતી અને મહારાજ હવે કાંઈ અમે ચોખ્ખી વાત તમને કહેતા નથી, તમે તો બધુંય જાણો છો, અમારો વિચાર તમે જાણી ગયા અને લક્ષ્મીનારાયણ દેવે જાણી ગયા. ત્યારે નિત્યાનંદ સ્વામી કહે છે કે મહારાજ એ મૂર્તિઓ છે એમાં જે નારાયણ ભગવાનની મૂર્તિ છે એના હાથમાં આયુધ ધારણ કરવામાં ભૂલ છે. નીચેના જમણા હાથમાં ગદા જોઈએ ત્યાં ચક્ર છે અને નીચેના ડાબા હાથમાં ચક્ર જોઈએ ત્યાં ગદા છે. ઉલટા સુલટા હથિયારોને ધારણ કર્યા છે. મહારાજ કે એવું બને જ નહીં.
તમે બરાબર ધ્યાનથી જોયું? નિત્યાનંદ સ્વામી કે આ મહારાજ, અમે બંનેએ જોયું. ત્યારે ભગવાન મરક મરક હસતા બોલ્યા કે તમે કહો છો એવું હોય નહીં, પણ જો નારાયણની ઈચ્છા વડતાલમાં સ્થાપિત થવાની હશે તો એને હાથે આયુધો ફેરવી નાખશે, આપણે શું કામ ફેરવવા જોઈએ? આવી રીતે વાતો થઈ. સંતો કહે છે કે મહારાજ, ધણીનો કોઈ ધણી નથી, તમારી જેવી ઈચ્છા. થોડા દિવસ ગઢપુરમાં રહ્યા, ત્યાંથી મહારાજ નીકળી ગામડાના ભક્તોને સુખ દેતા પાછા વડતાલ પધાર્યા. અને એ વખતે મહારાજ વડતાલ આવ્યા ત્યાં સંતોએ આગળ જઈ કાશીદાસને કેવડાવીને એ યુગલ મૂર્તિ વડતાલમાં મંગાવી લીધેલી. હવે જે દિવસે મૂર્તિ વડતાલમાં આવીને તે જ દિવસે મહારાજ પણ વડતાલ પહોંચ્યા. નિત્યાનંદ સ્વામીને મુક્તાનંદ સ્વામીને કહે છે ચાલો આપણે મૂર્તિ જોવા જઈએ. મહારાજ મૂર્તિ જોવા માટે આવ્યા. મૂર્તિની સુરક્ષા માટે ઉપર ઘાસ વગેરે જે આવરણો રાખેલા એ આવરણોને હટાવ્યા અને નારાયણ ભગવાનની મૂર્તિ બાજુમાં હતી, એના હાથમાં ચાર દિવ્ય આયુધો જે જગ્યાએ જે હોવા જોઈએ ને એ જ જગ્યાએ હતા. મહારાજ કહે છે સ્વામી, તમે જોયું તો એ સાચું કે અત્યારે પ્રત્યક્ષ જુઓ છો એ સાચું? સંતો એકબીજાની સામે જુએ. મુક્તાનંદ સ્વામી કે નિત્યાનંદ સ્વામીને કહે છે સ્વામી, આપણે બરોબર જોયું હતું. મૂર્તિઓ જ્યારે પહેલે દિવસે લેવા ગયા અને ઓરડામાં ઊભેલી ત્યારથી આપણે જોયેલું કે હથિયારો અવળા છે. પછી એ મૂર્તિને લાવ્યા, આપણે એને ઉંચકીને બોક્સમાં પેક કરી ત્યાં સુધી હથિયારો અવળા હતા. ભગવાન શ્રી હરિ એની સામે જોઈ અને સંતો કહે છે કે મહારાજ, તમે જે ધારો અને તમે જે કરો એ જ સાચું છે. માણસ પોતાનું અભિમાન ગમે એટલું બતાવે એ બધુંય ખોટું છે. ભગવાન શ્રી હરિ પ્રસન્ન થયા. મૂર્તિઓને વ્યવસ્થિત રીતે પાછી મૂકવામાં આવી. હવે વડોદરાથી આ ચમત્કારી મૂર્તિ મળેલી એને જોવા મહારાજ કારખાનું છે ત્યાં ગયા છે. આ વાત બ્રહ્માનંદ સ્વામીને મળી એટલે સ્વામી ત્યાં આવ્યા. એ મૂર્તિઓને તો પેક કરી દીધી, પણ આજુબાજુમાં ઘણા સલાટો મૂર્તિઓ બનાવી રહ્યા છે બીજી. વળી મંદિરની આજુબાજુમાં જે થાંભલાઓ હોય ત્યાં ગોઠવવા માટેના અનેક પ્રકારના પૂતળાઓ એ પણ તૈયાર થાય. કોઈના હાથમાં વીણા, કોઈના હાથમાં મૃદંગ, કોઈના હાથમાં જુદા જુદા વાજિંત્રો. હવે આવી સરસ મજાની એ પૂતળીઓ તૈયાર થઈ રહી છે. બ્રહ્માનંદ સ્વામી સુરાખાચર હતા, એટલે સુરાખાચરને ઉદ્દેશીને બ્રહ્માનંદ સ્વામી કહે છે કે દરબાર, આ જાત જાતના પૂતળાઓ સલાટે કેટલા સરસ બનાવ્યા છે અને વળી કેવા વાજિંત્રો લઈને ઊભા છે, એમ થાય છે કે વગાડ્યા કે વગાડશે. મહારાજ સાંભળે એમ બોલ્યા હો, કેવી સુંદર નૃત્ય મુદ્રામાં ઉભેલા છે, મનમાં એમ થાય છે.